આપનું સ્વાગત છે. અમદાવાદ મનપા અને વકફ બોર્ડ સાથે છેતરપિંડીને લઈને ફરિયાદ નોંધાઈ છે, જે મામલે પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું છે. કાંચની મસ્જિદ વિસ્તારમાં 100 જેટલા મકાનો બનાવ્યા હતા. મકાનનું 6000 સુધી ભાડું વસૂલતા હતા. સાથે જ 25 જેટલી દુકાનો બનાવી હતી. એક દુકાનનું 10,000 ભાડું મેળવતા હતા. કાચની મસ્જિદ અને શાહબડા કાસમ ટ્રસ્ટમાં ટ્રસ્ટી હોવાનો દાવો કરતા હતા. જગ્યાના ટ્રસ્ટી તરીકે ન હોવા છતાં ભાડું ઉઘરાવતા અને રૂપિયાનો અંગત કામમાં ઉપયોગ કરતા હતા. સોદાગર પોતાની કન્સ્ટ્રક્શન લાઇન ચલાવતા હતા. બંને ટ્રસ્ટના બેંક એકાઉન્ટમાં રકમ જમા કરાવી ન હતી. આરોપીઓએ 100 કરોડની મિલકત પર છેલ્લા 20 વર્ષથી કબજો જમાવ્યો હતો. આ સમગ્ર કૌભાંડનો માસ્ટરમાઇન્ડ સલીમ ખાન પઠાણ છે, જે પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સમગ્ર મામલે પોલીસે 5 આરોપીઓને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની પણ માંગ કરશે.
એને નાગાલેન્ડનું હથિયારનું કામ છે એનું. ત્યાં લુખ્ખા ગુંડાઓ એટલા છે કે કોઈ પણ માણસને દબાઈ દે છે. ગરીબ માણસ, નોર્મલ માણસો ત્યાં રહે છે સાહેબ. હવે કોણ ફરિયાદ કરવા જાય, કોણ ન્યાય લેવા જાય? એને ત્યાં જ એ ધમકાઈ દબાઈને ફરિયાદ કરવા નથી જવા દેતા. એ અમારી માંગ એ છે કે જે ભાડૂતો છે એમને ન્યાય મળવો જોઈએ.
सलीम खान जुम्मा खान पठान जो है, ये हमारे से लगभग 20 साल से ट्रस्टी है नहीं मतलब, और हमसे भाड़ा वसूल करते थे। मतलब हमारे जितने भी भाड़वा थे उसमें मेरे साथ 20-25 मकान वाले हैं और बाकी दूसरे हमारे साथ में नहीं है।
સોદાગર કન્સ્ટ્રક્શન કંપની પોતાની ચાલે છે, એના અંતર્ગત તેઓએ એના ભાડા કુલ એના લીધેલા છે પર્સનલ યુઝ માટે. જે ટ્રસ્ટનું જે એકાઉન્ટ છે, જે બંને ટ્રસ્ટના એકાઉન્ટ છે, એ એકાઉન્ટમાં જે એમણે આટલા વર્ષ દરમિયાન, એટલે 2005થી લઈ શરૂ કરી 2025 સુધી જે એમની આવક છે, ટ્રસ્ટની આવક, એ એમના ટ્રસ્ટના એકાઉન્ટમાં જે જમા કરાવવાની હતી એમણે પોતે જમા કરાવેલી નથી.